પશુ પક્ષી જેમ પશુ જેમ નહીં દેખાતા તો પ્રાણીઓ,
પશુ ઘરે હોય,
પશુ, સોરી, પશુ ઘરે હોય અને પ્રાણીઓ આપણે જોવાય ને. તો રામ રામ બધાને. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે આપણે રાત્રે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જઈએ છીએ દ્વારકા, એટલે 2 દિવસના પ્રવાસમાં જવાનું હોય. તો બધાના તો મૂકીને જવાનું હોય, એટલે મને ઘણું બધું દુઃખ થાય છે અને મારી ભોરુને પણ મૂકીને જવાનું. એટલે આજ મને, એટલે હું કોઈ દી મૂકીને જતો નહીં, પણ આજ મૂકીને જવું છે એટલા દિવસે મારા મમ્મીને ને બધાને. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો સવારમાં આપણે પહોંચશું દ્વારકા. તો ચલો નીકળીએ હવે ઘરેથી. ડ્રાઇવિંગ કરીને આપણે થાકી ગયા તો નાસ્તા માટે હોલ્ડ કર્યો હોય એક જગ્યાએ. આ ચિયું ગામ લે મોટા ભાઈ, ચિયું ગામ લે એ તો કો મારા મોરબી. આ એક દ્વારકાધીશ રજવાડી ચા હે, રાજકોટ હે, સોરી રાજકોટ હે. આ મોટા ભાઈએ કીધું રાજકોટ હે, બધા એમને ખબર પડી ગઈ. અને મસ્ત પૌવા આવી ગયા હે, ઇન્દોરી પૌવા, ઇન્દોરી પૌવા કહેવાય ને.
ઇન્દ્રી ઇન્દ્રી.
તો ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ અને ઊંઘ પણ સારી આવે, પણ ચા બા પીને ફ્રેશ થઈ જઈએ. તો ફાઇનલી દ્વારકા પહોંચી ગયા છીએ અને અત્યારે હોટલની શોધ કરી રહ્યા છીએ, પણ હોટલ મળતી નહીં, બધે ફૂલ થઈ ગયું છે. આ ભાઈની હાલત અત્યારે થોડી ગંભીર છે, કારણ કે અંદર જ્યાં મંદિરે દર્શન કરવા તો વરસાદ ચાલુ થઈ ગયો છે. ભક્કમ એટલે ભક્કમ, આમ જુઓ ખાલી તમે, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને બધા પલળી ગયા છે.
આ નેચા બતાડો, નેચા બતાડો પાણી.
અને ચઈ કહેવાનો મતલબ કપડાં હુકવવાનો પણ જગ્યા મળતી નહીં. તો મને એવું લાગે છે કે 1-2 કલાક આપણે ગાડીમાં જ કાઢવો પડશે અને ઢાઢના ઠરવું પડશે એસી ચાલુ કરીને.
મને
તો ચલો હવે ગોતીએ રૂમ અને શું થાય, દર્શન તો ધજાના કરે હાલ તો. તો બ્લોગમાં એન્ડ સુધી બનાવી દેજો અને બ્લોગ પર ન હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દ્વારકાના તો દર્શન થયા નહીં, પણ બેટ દ્વારકાના ઓલા દરિયાના કિનારે આવી ગયા આપણે. તમને દરિયો કિનારો પાછળ દેખાતો હશે, બતાવી દઉં તમને, જોઈ લો. આ શું કહેવાય ને, મોજા ઉછળે, મોજા કહેવાય ને, આ મોજા ઉછળે. અમારા મોટા ભાઈ અમને સલાહકાર છે. આ બાજુ અમારા જે નાના બ્લોગર બનવાની તૈયારી કરે મને જોઈને. આ અમારા નાના ભાઈ છે અને ઓલા અમારા હેવી ડ્રાઈવર છે અને ના કરવાનું કામ કરે, એટલે હવે તમને બતાવીશ નહીં હું. એન્ડ સુધી બનાવી લેજો, મજા આવશે. તમે જહાજ લાઈવ નહીં જોયા, લાઈવ તમને બતાવું. રસ્તા ઉપર જહાજ તરતા હોય જો, વગર પાણી. આ વગર પાણીએ જહાજ તરે. અને ઉમેશભાઈ અમને બતાવ્યા ને, અમે તો ઊંઘમાં હતા બધા. તો બધા વગર પાણીએ તરે, વગર પાણીએ તરે ને.
હા, વગર પાણીએ તરે હો.
ના ના, આ ખોટા પડકારા તો ભાઈ આગવા ભાઈ ના હો.
તો ફાઇનલી બધું ફરતા ફરતા આપણે આવી ગયા છીએ દરિયા કિનારે અને આજ હવે જવાનું છે આપણે સોમનાથ. તો વ્લોગમાં થોડા થોડા કટ એવા આપણે જોઈન કરતા રહેશું, જેથી કરીને તમને પણ મજા આવે અને મને પણ મજા આવે, કારણ કે ડ્રાઈવમાં થોડું થાકી જવાય છે. તો એન્ડ સુધી બનાવી રહેજો. જુઓ દરિયો કેવો ઉછાળા મારી રહ્યો છે. હા, મારા ભાઈ એ ડ્રાઇવિંગ કરીને બહુ થાકી ગયા છે. ના ભાઈને બીક જ નહીં લાગતી આમ તો. આ બાજુ ઊંટ ને એવું બધું છે. હા, ઊંટ અહીંયા છે. તો ફાઇનલી આપણે સોમનાથ પહોંચી ગયા છીએ લાંબા રૂટ પછી, અને હવે ગાડી મૂકવાનું પાર્કિંગ ગોતી રહ્યા અહીં. મળે તારે સાચું. હવે આ મોટા ભાઈ ગોતે. આ સામે મંદિર જે પ્રોપર આપણે આ મંદિર છે ને, હું પહેલી વખત આવ્યો.
હા, એ
એ જ છે. હા, એ છે. તો આ છે મંદિર. તો ચલો પાર્કિંગ ગોતીએ અને પછી મળીએ આગળ. તો ફાઇનલી આપણે કાગવડ આવી ગયા છીએ, એટલે કે ખોડિયારમાંના મંદિરે. મોટા ભાઈ, કેવું ફીલ થાય તમને?
મસ્ત ફીલ થાય.
મજા આવે તમને?
આવ.
મજા?
મજા મજા.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સબસ્ક્રાઇબ અને શેર કરજો અને જરૂરથી કોમેન્ટ
સબસ્ક્રાઈબ અને શેર કરજો, કોમેન્ટ કરજો. તો આ ભાઈનું માન રાખજો અને કોમેન્ટ કરજો. મારો મિત્ર છે ખાસ. એ ભાઈ હજુ બહાર રહી ગયા એટલે આવ્યા નહીં. તો અહીંયાથી તમને બતાવી દઉં મંદિર અંદર લઈ જવા દે ના લઈ જવા દે. તો ખોડિયારમાંનું મંદિર છે, દર્શન કરી લેજો,
સપોર્ટ કરજો જરૂરથી.
સપોર્ટ કરજો જરૂરથી. એ ભાઈનો મારા ઉપર બહુ આમ લગાવ છે મારાથી એટલે. તો ફાઇનલી આપણે જુનાગઢ આવી ગયા છીએ અને તમને બતાવું મસ્ત પાર્ક છે એમાં. આનું શું કહેવાય ઉમેશ?
હરીનું નામ
ભારતીય મોટી ખિસકોલી. આચા ખિસકોલી છે પણ એટલે આપણે ખોટું વાંચી લીધું, સોરી સોરી. ખિસકોલી તો હવે આવશે. હા બરોબર, દેશી ઢોકાની ગુલાબી પેણ.
દેશી ડોકા.
અને ગુલાબી પેણ કહેવાય, નોંધ બધી લખેલી છે. તો અમુક આ ભાઈબંધના કારણે આપણે બ્લોગ બનાવી શકતા નહીં બરોબર. એનું કારણ એક જ છે કે અરે મને અરવાર અરવારે સડાવતા હોય આખો દાડો. આ બધાનો વાંખે મને અરવાર અરવાર સડાવવાનો.
યારો તો આમાં શું જોવું પક્ષીઓમાં?
તો પક્ષીઓને બધું વધારે છે કારણ પશુ પક્ષી જેમ પશુ જેમ નહીં દેખાતા તો પ્રાણીઓ
પશુ ઘરે હોય.
પશુ, સોરી પશુ ઘરે હોય અને પ્રાણીઓ આપણે જોવાય ને બડા ભૂલવાડી દે તું મને. હવે આ બાજુ વધારે ભીડ છે એટલે જોઈએ એ બાજુ શું હોય.
આપણે આવી ગયા શિયાળને જોવા. શિયાળ ક્યાં હાલ્યા? શિયાળ પણ મારું બેટું પણ ધોળ ધોળ કરે. કેટલા હે અંદર?
બે.
આ જે ઓલો શિયાળ કે ને બુદ્ધિની બહુ અતિશય હોય એ આ શિયાળ.
ये वो जो शेर खान के पास होता है ना, ये चीज है ये।
હા ભાઈ, નાનું શોર્ટ વિડીયો બનાવતા લાગે.
साला बहुत चुगली कर रहा होता है ना।
તો આ છે આવું શિયાળ કંઈક, જોઈ લો.
शेर खान का चेला।
આવી ગયા છે હવે મગરને જોવા. ઉમેશ, આ ઓરિજિનલ હે ને? પકડતો જતો. તો આ મગર ઓરિજિનલ. આ પણ સ્ટેચ્યુ કેમ થઈ ગયા?
તારા જેવો હાથ નાખે તો ખબર પડે અમને.
ના ના, પકડ ને. બે સ્ટેચ્યુ થઈ ગયા છે. તો આ કહેવાય ને ભારતની મોટામાં મોટી ખિસકોલી રહી ને એ અહીંયા છે. આ રહી ને લટકી રહી, મોટામાં મોટી ખિસકોલી છે ભારતમાં, નંબર 1 ખિસકોલી તો કે આ રહી. આપણા ઘરે આવી બધી દેશી છે. સિલ્વર રિઝન્ટ, આ સિલ્વર રિઝન્ટ છે કે પક્ષી આપણને ઓછી ખબર પડે એમાં. આ રાખોડી આફ્રિકી પોપટ, આફ્રિકી પોપટ છે અહીંયા. ક્યાં પોપટ દેખાતા નહીં છે?
આ રહેજો.
પોપટ ક્યાં હે? આ ભાઈ અહીંયા ચડી રહ્યા પોપટ ભાઈ. આ મોટામાં મોટો પોપટ છે. આ બધાનો કહેવાય ને કિંગ કહેવાય ને, આ કિંગ છે. તો આ છે લીલા મોર, જે તમે કદી જોયા જ નહીં, તો હું બતાવી દઉં તમને કે લીલા મોર કેવો હોય. તો આ લીલા મોર છે જે અત્યારે. તો આપણે આવી ગયા છે અજગર જોવા. આ બાજુ અજગર સૂતું છે, આ બાજુ હતું અજગર.
અમે આવીએ, તમે
આ લાકડા રાખ્યા છે ને ફરી ફરીને બેસવા માટે.
જોઈ લે તું, આમાં શું જોવું?
તો આ રહ્યા એ આપણા વાઘભાઈ છે. હા, છેલ્લા ત્રણ છે ને, એક જે મેન છે ને એ ઉપર બેઠો છે ને બે ચેલા રહ્યા એ નીચે બેઠા. આ ભાઈનું એવું કેવું.
બરોબર.
આ જો ઓલે આને રમે
આ બધા વિડીયો શૂટિંગ કરવા માંડ્યા.
આને
આર્યું ને આમ આમ કરે મોટે.
શું રમે એને એવું હોય?
આપણે ઓલા જાડિયાને.
તો જુનાગઢ આવો ને તો આ અચૂકથી જોજો, બહુ મજા આવે એવું વસ્તુ છે. ચલો જઈએ આગળ. તો આપણે ભાઈ આવી ગયા દીપડાને જોવા.
એને લેપટ કહેવાય.
આ જો આ બાજુ દીપડા ભાઈ હોતા હે. એટલે આ ચિત્તો અલગ વસ્તુ છે ને દીપડો અલગ વસ્તુ. તારું શું કેવું?
મારું તો કઈ જ નહીં કહેવા.
નહીં કેવું? તો તમે કોમેન્ટ કરજો, મને કહેજો દીપડો ને ચિત્તો બે અલગ અલગ કહેવાય. એ આને દીપડો કયો ચિત્તો કહેવાય?
આના દીપડો કહેવાય.